આ બધા ખેતરોમાં હમણાં રમતા ના ભાઈ, કદાચ મારા હવેલી આવે તો મજા આવે થોડી ઘણી.
સાચી વાત છે, આ ધોરણ ના ફાવે રમતા.
હવે શું કરીશું, આ તો રમીને જ જશે. આવો સંજુ.
હા વિજયભાઈ, આવો આવો.
આજે તો રમવાની બહુ મજા આવશે યાર.
હા, આજે તો હેવી પાર્ટી તો લાગે છે, મજા તો આવશે હો.
હેવી પાર્ટી છે. હમ આ ભાઈને પૂછી જોઉં હું કોણ છે.
હા હા, પૂછી જો પૂછી જો કોણ છે એમ પૂછી.
આ કોણ આ ભાઈ?
હા, મોટા બિઝનેસમેન છે ભાઈ.
ના હોય, સાચું?
હા, બહુ બિઝનેસમેન કહેવાય.
ભાઈ ગેમ ચાલુ કર, મારો ટાઈમ વેસ્ટ થાય.
કરું કરું નાખો ભાઈ તમારા સો રૂપિયા.
હા, સો આપણા.
એટલે આવી સો વાળી મારા નહીં રમી, પાંચસો વાળી ચાલુ કરો.
અરે યાર, એક ગેમ તો રમો.
ના, એકાઈ નહીં રમી મારો, આવી ગરીબો જેવી ગેમ જ નહીં રમતો હું.
એવું?
હા, નકર હું જઉં ઘેર.
હા તો કયો વાંધો નહીં. ના ના, ઉભા ઉભા, આપણે ચાલુ કર.
ના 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 ના,
હા બસ,
બરાબર બરાબર બરાબર.
પાંચસો.
બેહો બેહો બેહો. પાંચસો.
હા તો ચાલુ કરો, પત્તા પાછા ઉઠાવો.
હા ચાલ ભાઈ, બીજી વખત આ પાંચ
એટલે ભાઈ પહેલી ગેમ તો બંધ નાખો,
બંધ.
નાખો નાખો ભાઈ, નાખો નાખો બંધ.
એક ગેમ તો નાખો બંધ યાર.
લો હજાર નું બંધ.
એટલે મારું બી હજાર નું બંધ.
લો ભાઈ, મારું બે હજારનું
લો બે હજાર નું બંધ. બંધ તો નાખ,
અરે યાર, મારી જોડે પૈસા નહીં.
અત્યારે તો નાખ એટલા હોય એટલા.
સારું ચલો, અત્યારે તો નાખી દો. લો ભાઈ મારું બંધ.
બે હજારનું.
લો ચાર હજાર નું બંધ.
અરે યાર, હવે તો પૈસા પતી ગયા.
પૈસા હાલ, જીતું એટલે પાછા હાલજો હો પૈસા.
તમારો આભાર, તમે મને પૈસા આપ્યા આટલા.
વાંધો નહીં, આ તો હું કેટલા દાડાના દાન કરી દઉં.
ના હોય એવું છે?
હા હા,
દાન કરી દો તમે. સારું કહેવાય, બહુ સારું કહેવાય યાર, પૈસા
બહુ પૈસા આપે નહીં પૈસા
બહુ પૈસા આપે યાર.
હાલે.
હા,
નકર અમે તો યાર આના રમવાય નતા દેતા.
રમવાના નતા, વીસ હજાર રૂપિયા લઈને આવ્યો તું.
એટલે હું બેઠો તો તું ટેન્શન ના લે, હું બેઠો કોણ નહીં રમવા દેતો.
હા તો
વીસ હજાર લઈને આવે, કોણ રમવા
હા
રમવા નહીં દેતા
દે
તો કઈ વાંધો નહીં,
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા ચલો,
કઈ વાંધો નહીં. ચાલ બંધ નાખ ભાઈ.
હવે તો પૈસા જ્યાં ચોટશે
ચાલ બંધ નાખે ભાઈ.
કેટલા નાખવાનું?
ને
ચાર હજાર
ચાર હજાર
ચાર હજાર નું.
લો ચાર હજારનું બંધ.
નું બંધ.
લો મારું બી એક ચાર હજાર નું બંધ.
ભાઈ. હવે તો મારા બાટે જોવી પડશે ભાઈ. હવે હું જોઈ લઉં છું.
હા તો વાંધો નહીં.
હવે તો આવું જ પડશે. કેટલા વાળા ભાઈ?
આઠ હજાર.
લો આઠ ભાઈ. ચલો આવ્યો હું.
તો ફેર પાંચ હજાર નું બનાવો.
આપણે એક બંધ કરાવી દઈએ. લો આપણું ભાઈ બંધ.
ના યાર, હું તો જોઈ લઉં યાર, જોવું પડશે મારા.
હા જોઈ લો ભાઈ, જોઈ લો.
હવે બહુ સાસ નહીં લેવો ખોટો યાર.
જોઈ લે.
ચાલો ભાઈ, હું
આ ભાઈ જોઈને આયા
જોઈ ના.
હું જોઈને આવ્યો ભાઈ.
તો મારે જોઈ લેવું પડશે.
હા હા જોઈ લે, તારે ઈચ્છા, તારા જે કરવું એ કર ભાઈ.
અરે યાર, એટલે હું જોયો.
અરે રે, હું એક વાર જોઈ લો બાટલી ભાઈ મારી. કમ્પ્લીટ કમ્પ્લીટ. લો ભાઈ, હું ચાર હજાર આવ્યો. હાલો, ચાર નાખવાના ભાઈ.
દસ હજાર.
હા લો ભાઈ, દસ હજાર આવ્યો. હાલો.
લો દસ હજાર નું બંધ.
હું જોઈ લો હવે ને.
હા હા જોઈ લે ભાઈ, તારી ઈચ્છા ચમકો.
યાર કંઈક કરું. અરે યાર બાજી જ નહીં આવતી. હવે હું જાવ હેડો.
એટલે સામાન છે નહીં. લા ભાઈ, બીજા પૈસા પૈસા હોય તો આપો ને ભાઈ, મારી જોડે છૂટા
લો
લો ને ભાઈ,
નહીં.
આપો ભાઈ,
ના ના ચાલશે ભાઈ.
લો ભાઈ, લો લો
વીસ આવવાના.
વીસ નાખવાના ભાઈ.
ખોટે તો માગજો, આપણી જોડે પડ્યા છે એમ તો.
લો ચાર છ આઠ દસ બાર.
લો બીજા બોલો હજુ.
લો ભાઈ, લો ભાઈ, વીસ આવ્યો. હાલો
હું બાટી જોઈ લો. જા ભાઈ બંધ, નાસ્તો બાસ્તો લેતા ઠંડુ બંડુ
ભાઈ, ભાઈ અમારા માટે બી મંગાવજો ભાઈ.
હા અમારા બી મંગાવજો.
આ બધાનું લાવજે.
ઓર આપણે જા.
એક પત્તું ને હરી જાય કામ થઈ જાય. હા નીકળી ગયું.
શું ભાઈ, હમણાં બાટી હશે ભાઈ?
તો જોઈએ ભાઈ, ખબર પડે યાર.
બાજી તો
મારી જોડે પૈસા ભાઈ ખૂટશે ભાઈ. હો
અમે
લે
પૈસા તો
બેઠા,
વીસ હજાર આવ્યો.
બેઠા છે ને યાર.
અમે બેઠા.
કેટલા આવ્યા ભાઈ? વીસ હજાર.
વીસ હજાર.
લો ભાઈ, પાંચ દસ
લે આપો ભાઈ બીજા.
પંદર રૂપિયા માગું ભાઈ. લો વીસ આવ્યો. હાલો ભાઈ.
ત્રીસ હજાર આવ્યો.
એટલે ભાઈ મારી જોડે પૈસા ખૂટશે ભાઈ, આપશો ને ભાઈ?
લે ભાઈ
હા હા લે લે
લાવો ભાઈ, પૈસા લાવો ને પેલા. કેટલા નાખવાના ભાઈ? ત્રીસ.
ત્રીસ હજાર.
લો દસ વીસ અને ત્રીસ. લડો આવ્યો ભાઈ.
લો ચાલી આવ્યો.
આ તો જેમ જેમ વધે છે ભાઈ, હવે તો મારા ખોલ મરાવવું પડશે ભાઈ.
ત્રીસ હજાર.
લો વીસ અને લો ત્રીસ. ખોલ ભાઈ,
ખોલ બાજી તે ખોલ મારે.
લે ભાઈ,
લે આ યાર.
લા હળા.
ભાઈ, પૈસા પાછા આપવાનો
પૈસા
હા પાછા આપીએ ભાઈ, પાછા આપું ભાઈ.
વિચારજો થોડો.
અમારે હાલજો ભાઈ થોડા હાલે તા અમે.
હા આપું ભાઈ. આજે તો અમને લૂંટી લીધા ભાઈ.
હા બરોબર. હા
બરાબર છે.
તમારા કેટલા હતા ભાઈ?
હશે મારા ચાલીસ હજાર.
ચલો ચાલીસ હજાર આપી દે. લો ભાઈ તમારા ચાલીસ. ચલો ચાલુ કરું ભાઈ.
હા હા ચાલો.
ના ઉભો રે, મારે એક શૂટરને એક ફોન કરી લઉં.
હા કર લો કર લો.
હા પૂછી લો કેટલે પોકે પેલો
હલો, કેટલે પોકે શૂટર? જલ્દી હેડ ને યાર. આય હેડ તા.
લાવી ગયો ભાઈ. આ તો ભાઈ આપણે સોડા લાવે છે ને ભાઈ?
આવ્યો આવ્યો ભાઈ આવ્યો.
બધાનું લાયો.
હા તો મેં કહો મેં કહો હમણાં હમણાં ભાઈ લઈએ પેલા બાટે જોઈ લઈએ ભાઈ.
નાસ્તો હોય.
નાસ્તો
હા હા બાટે જોઈ લઈએ ભાઈ,
એક બાટી, આટલી બાટી જોઈને નાસ્તો કરીએ આપણે.
આવો આવો આવો.
પછી નાસ્તો કરીએ.
આટલી બાટી જોઈ લઈએ.
હા
હા હેડો ચાલુ કરો ભાઈ.
ચાલુ કરો.
ચલો ભાઈ યાર તમારે હતી ભાઈ.
હેડો ભાઈ.
ઉભો બંધ નહીં કરે.
લે ભાઈ, ચાર હજાર નું બંધ.
લે એક ભાઈ ચાર હજાર નું મારું.
મને નાસ્તો કરો કે બંધ નહીં કરો.
લો ભાઈ મારું બંધ હેડો.
લો મારું હજાર નું બને.
લો ભાઈ આપણું પાંચ હજારનું બંધ.
હા તો પૈસા આપે એટલે મારા ફોર્મમાં આવી ગયા ભાઈ.
હવે તો પૈસા આવે એટલે ફોર્મમાં આવી ગયો
નહીં
હા,
છે.
પૈસા યાર, પૈસા જતા
હવે ગોઠશે ને.
પૈસા આવજો તો.
લે ભાઈ પાંચ હજાર નું.
તો ધોરણ ગોઠવાનું.
લે ભાઈ, મારું એક છ હજાર નું મેરે લો.
લો ભાઈ મારે છ હજાર કરાવવું પડશે ને. લો છ હજારનું
લો દસ હજાર નું.
દસ.
આમાં દોરો બોરો બધું નહીં.
લો આપણું દસ હજારનું.
લો તો આપણું દસ હજાર નું.
તો વધારે મૂકીએ
લો મારું એક દસ હજાર નું થઈ જાય. લો
તો મારે બી કરાવવું પડશે. લો ભાઈ દસ.
લો દસ હજાર નું.
લો એક બીજો દસ.
ભાઈ હવે તો આપણે રિસ્ક બહુ લેવાના નહીં, હવે મારે જોઈ લો.
એટલે ભાઈ એક તો કરે, એક તો કરે પૈસા આપું છું ભાઈ, એક તો કરે પછી પૈસા આપું છું.
હા કરાવો, હું આપું છું.
નહીં એવું છે.
હા પૈસા આપું ભાઈ તારી જોડે ભાઈ કહે છે ભાઈ મને આપે એટલે મારા તને આપવા પડશે.
બધા તું વીસ
પેલા ભાઈ આપે એટલે મારે આપવા પડશે.
હા તો લો ભાઈ દસ હજાર નું.
તું વીસ હજાર નું કહેજે.
લો એક મારું દસ હજાર નું થઈ ગયું.
હવે તો ડાયરેક્ટ વીસ હજારનું જ કરાવીશ ભાઈ હું. દસ અને દસ વીસ. લો
સાલા મારા કાન તો પાંચ હજાર છે ભાઈ. આ દોરો ચાલશે દોઢ તોલાનો.
હો હો ચાલશે
હા ચાલશે.
હા ચાલશે ચાલશે.
ચાલશે, મૂકી દે.
છૂટા દોરો કાઢ. લો આ દોરો આયા.
એ આ તો દોરો, આ દોરો તો હું જ જીતીશ ભાઈ,
દોરો તો આવ્યો, સાચી વાત.
આજ તો મારે બંધ કરાવવું જ છે.
દોરો તો હું જ જીતીશ ભાઈ.
ચેલાનું ભાઈ બંધ, ચેલાનું બંધ કરવાનું.
ચલો ને ચાલીસ હજાર નું થઈ ગયું. લે ભાઈ વીસ હજાર આમાં ને વીસ હજાર ચાલી આવ્યો.
ચાલી આવ્યો તો ઉભા રહો, હું બાટે જોઈ લો ભાઈ.
તો ભાઈ પછી હા તો ભાઈ જોઈ લો જોઈ લો જોઈ લો.
હા જોઈ લો.
તમે જુઓ.
બોલો.
એક પંતુ નીકળી જાય ને કામ થઈ જાય. એક દહો નીકળી જાય ને બીજો. એટલે ભાઈ બાટી છે ને યાર, મારા જોડે પૈસા નહીં યાર.
હા ભાઈ અરે
અરે ભાઈ લે ને યાર, પૈસા લે, આ બધા લે.
પૈસા આપો.
પેલા મને બાટી જોવા દે ભાઈ, તારી શું મેં જોઈ નહીં હરખી.
હા તો જોઈ લો.
હું તારી બાટી હરખી જોઈ લો, પૈસા નાખું બરાબર ભાઈ.
હા મેં તો જોયું ભાઈ.
બાટી તો સૌ ભાઈ નહીં એમ કર, તારા જોડે કેટલા પૈસા?
હમ
હું તને થોડા પૈસા આપું લે.
ના ના અત્યારે તો આવી ગયા, અત્યારે આવી ગયા, અત્યારે આવી.
ના ના રાખ રાખ રાખ, તમ તાર વાંધો નહીં, મને દોરો બોરો આલજે પણ ખાલી બરાબર.
હા હા વાંધો નહીં. લે ભાઈ આ ચાલી.
લે ભાઈ છેલ્લી છેલ્લી ચાવી છે બુલેટ ની, મેલું છું સો માર લે.
લે ભાઈ ત્રણ દહા ચલ.
અલે યાર અહીં તો એકસો ત્રેવીસ છે ભાઈ. આ તો શેઠ તો ગરીબ થઈ ગયા.
હવે તો ભાઈ દોરા હશે, દોરા દોરા
આ તો માલ માલ.
હવે હેડો હેડી તા, હવે હેડી.
આપણે શું કરીશું?
આજ તો મોજ પડી જવાની ભાઈ.
આપો આપો ભાઈ, બધાને આપો, બધાને મળશે, બધાને
ના ના આપું આપું
ચલો ભાઈ મળીએ તા
બધાને.
ના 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 ના
અરે અરે અરે
મળીએ. હું તો હાથ તો મિલાવ. ગામમાં જઈને કોઈને વાતો ના કરતો.
ભાઈ આજ તો આપણે હોટલમાં જઈશું ભાઈ.
આપણે આવા લોકો કણ હાઈ જાય નકર આપણી ઇજ્જતની બેમાની થઈ જશે. હા ચલો.
ના ના એ આવો એ એ એ
પહેલા મારા જોડે બે આવે છે. હાલો ભાઈ, આ તો પાર્ટી પાર્ટી.
હોટલમાં હોટલમાં જઈએ ભાઈ, આ તો હોટલમાં. ચલો ચલો હોટલમાં જઈએ.
આ તો હોટલમાં જવું મળશે ભાઈ.